આજે અષાઢ સુદ સાતમના પવિત્ર દિવસે સુરતની જીવાદોરી સમાન તાપી નદીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સૂર્યોદય ઘાટે ભવ્ય પૂજા અર્ચના સાથે અગિયારસો મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી.
સુરત શહેરમાં શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા આજે મા તાપીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે તાપી માતાને અગિયારસો મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી હતી, જે એક આકર્ષણનું કેન્દ્ર બની હતી. મોટી સંખ્યામાં ભક્તોએ આ પુણ્યકારી અવસરે તાપી માતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. તાપી નદી સુરત શહેર માટે જીવાદોરી સમાન છે. અષાઢ સુદ સાતમને દિવસે મા તાપી નદીના પ્રાગટ્ય દિવસની ઉજવણી દર વર્ષે શ્રદ્ધા અને ઉત્સાહભેર કરવામાં આવે છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી, નર્મદા નદીના દર્શન કરવાથી અને તાપી નદીના સ્મરણ માત્રથી વ્યક્તિને પોતાના પાપોમાંથી મુક્તિ મળે છે. સુરતમાંથી પસાર થતી તાપી નદીનો આજે જન્મદિવસ છે, જેને ખૂબ જ ઉત્સાહ સાથે આજે સુરતીઓ મનાવે છે.
કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પ્રમુખ ટ્રસ્ટી કમલેશ સેલર. આજ રોજ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર મા તાપીનો પ્રાગટ્ય દિન જન્મોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. દર વર્ષની જેમ ખૂબ જ ભક્તિભાવ અને હર્ષોલ્લાસથી આ કાર્યક્રમ પૂજા અર્ચના સાથે સંપન્ન કરવામાં આવ્યો છે. અમારા નર્મદા પરિક્રમીના ભૂદેવ છે યાત્રી એ વિપુલભાઈ વ્યાસની પૂજા અર્ચના, આરતી અને અમારા ગણેશ રાણા ભજન મંડળના જે મિત્રો છે તેમની ભજન સાથે સુખ ભક્તિભાવ સાથે જે રૂંગટા પરિવારના સૌજન્યથી ચુંદરી મળી છે, જે ચુંદરીને તાપી માતાને અર્પણ કરવા માટેનું એ સમારકામ કર્યું છે, એને યોગ્ય બના મજાવટ કરી છે એવા રમેશભાઈ પટેલ અમારા અને એને અર્પણ કરી છે એવા અમારા સેલર ક્લબના સૌ મિત્રો ગણેશભાઈ વગેરે એને અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત સંત શ્રી સંતરામ બાપુ, કથાકાર પૂજ્ય ભગત બાપુ અને તુલસીદાસજી મહારાજ, જહાંગીરપુરાના પીઆઈ શ્રી, કોર્પોરેટર કુણાલભાઈ સેલર્સ, પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન શ્રી અનિલભાઈ ગોપલાણી અને રૂંગટા પરિવારના મોભી શ્રી અનિલભાઈ અગ્રવાલ વગેરેની ખૂબ જ મોટી સંખ્યામાં ટ્રસ્ટી મંડળ, રાંદેર પીપલ્સ બેંકના ડિરેક્ટરો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સબ પૂજા અર્ચના સાથે સંપન્ન કર્યો છે. અમને આશીર્વચન મેળવવામાં આવ્યા છે.